સુખનો સૂરજ ઉગાડી.
હેલો ગાઈસ, તો આજનો કંઈક દિવસ એવો છે કે આજે બીજું નવરાત્ર છે અને બીજ છે, મંગળવાર છે, હનુમાનજીનો વાર છે અને રામદેવ પીરનો પણ દિવસ છે બીજ એટલે. તો કંઈક પપ્પાની જે બાઈક હતી ડિસ્કવર જૂની, એની એ મતલબ કે બહુ ઓલ્ડ થઈ ગઈ હતી, પંદર વર્ષ જૂની થઈ ગઈ હતી. તો નવું લેવાનો પ્લાનિંગ હતો. તો આપણે હોન્ડા અને હીરોમાં કન્ફ્યુઝ હતા અને પપ્પાને પહેલાંથી પસંદ હતી કે આપણે એસપી શાઇન જ લઈએ. તો એમને ગ્લેમર પણ મેં બતાવી, જે હમણાં ન્યૂ લોન્ચ થઈ છે તે એમને વધારે ગમી હતી. પણ પછી હોન્ડા તરફ ગયા તો પછી એનું જે રિફાઇન્ડ એન્જિન હતું એટલે એમને ચલાવવામાં વધારે કમ્ફર્ટેબલ એ લાગી. તો અમે હોન્ડાની S P Shine one twenty five C C લીધી છે, જેને બુક કરાવી છે. અમે હમણાં લેવા જઈશું. આજની જે તારીખ છે, નિશા, કે કઈ તારીખ છે આજે? ત્રેવીસ તારીખ, નવમો મહિનો બે હજાર પચીસના દિવસે આપણે લેવા જઈએ છીએ. અને મારી પ્રાંશી, નિશા, મમ્મી, પપ્પા બધા એકદમ રેડી થઈ ગયા છે. તો આપણા મામાવાળી જે અલ્ટો છે તે ત્યાં આગળ પડી રહી હતી, એટલે વિવેકે કીધું હમણાં તમે લઈ જાઓ અને ચલાવજો, પછી મેં આવીને લઈ જઈશ. અને એટલે પપ્પા રેડી થઈ ગયા છે, ગાડી ચલાવી લેશે હમણાં અને જઈને બાઇક લેવા માટે. કેવું કેવું તમારી કેવું લાગે છે તમને
બહુ સરસ.
બાઇક લેવા માટે?
સરસ. ફાઇન લાગે છે.
આ છે અમારા ગોપાલ કાકા.
ચાલી જાય.
શું કેવું છે ગોપાલ કાકા, આપણે પપ્પા માટે આપણે બાઇક લેવા જઈએ છીએ એસપી શાઇન.
બસ બસ બસ, હસમુખભાઈને એક બાઇક લઈ આપો સરસ સારામાંની, એટલે એમને હવે ઠીકડા ના મારે ને આંચકા ના મારે, એકદમ એક કિકે જ ચાલુ થઈ જાય.
હા, અને અમારી પ્રાંશી પણ રેડી થઈ ગઈ છે. હાઈ કહી દે ભાઈ. જેમના પાસે પણ એસપી શાઇન છે અને એમનો એક્સપિરિયન્સ જાણી છે, અમે લેવા જઈએ છીએ. ત્યાર પછી તો અમે હોન્ડાના શોરૂમમાં પહોંચી ગયા, જે આવેલું હતું આપણે ગોત્રી વિસ્તારની અંદર, યસ કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે. અને ગાડી અવેલેબલ હતી નહીં, વેરહાઉસમાં મૂકેલી હતી, એટલે અમે ગાડીનો વેઇટ કરી રહ્યા હતા. તો ગાઈઝ, આપણી ગાડી જે છે તે નીચે એમના સ્ટોર રૂમમાં આવી ગઈ છે અને અમે પ્રોપર ચેક કરી લીધી છે, કોઈ પણ સ્ક્રેચીસ કે એવું કંઈ રહ્યું નથી અને કહી દીધું છે હવે સ્ટાર્ટ કરી દેશે અને મડગાર્ડને બધું લગાવીને રેડી કરીને આપણને ઉપર ડિલિવર કરશે. તો ત્યાં સુધી બન્યા રહેજો અમારા સાથે. ચલો. પછી મમ્મી પપ્પાએ ઓનર સાથે બેસીને પ્રોપર ડીલ કરી, પેપર વર્ક કમ્પ્લીટ કર્યા અને નવ્વાણું પાંચસોની અંદર અમને કેશ પ્રાઇસ પડી એની, અને વિથ એસેસરી, હેલ્મેટ અને કવર, બીજું બધું પણ અમને મળ્યું. અને પપ્પા કહેતા હતા કે ચલ ભાઈ, મારી પણ એક રીલ્સ બનાવી દે, બધાની બનાવે છે તો. તો મેં એમના માટે એક રીલ્સ પણ બનાવી દીધી, જે ઇન્સ્ટાગ્રામ પર મૂકી. ત્યાર પછી અમે ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી પ્રાંસી અને નિશાએ પૂજા કરી બાઇકની અને પપ્પા કે ભાઈ, સાથે મારો પણ વિડીયો લઈ લેજે મારી દીકરી સાથે, તો એમનો પણ વિડીયો લઈ લીધો. મારા સાથે તમને આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલશો નહીં. આપણે ફરીથી આવા જ યુનિક અને ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે મળીશું. જય શ્રી રામ, રાધે રાધે.